નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનો સેમેસ્ટર બીજાનો પહેલો યુનિટ છે આઈ એમ લોસ્ટની વાત કરવાના છીએ. તો અહીંયા ધોરણ 7ની સ્વાધ્યાય પોથીની ઇંગ્લિશનો સેમેસ્ટર બીજાનો પહેલો યુનિટ આઈ એમ લોસ્ટ એનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. મિત્રો, આ રીતનું યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે. તો મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7 વિષય ઇંગ્લિશ સ્વાધ્યાય પોથી સેમેસ્ટર બીજું પહેલો યુનિટ આઈ એમ લોસ્ટ. તો અહીંયા પહેલાં તો આપણે આટલું જાણીએ એવી એક્ટિવિટી આપી છે. ત્યાર પછી નીચેની આપણી એક્ટિવિટી જોઈએ. તો એક્ટિવિટી પહેલી છે arrange the sentence in proper order and rewrite them. તો અહીંયા તમારે વાક્ય છે એને ગોઠવવાના છે અને ફરીથી લખવાના છે. તો 1થી 6 વાક્ય છે એને તમારે પહેલું કયું વાક્ય, બીજું, ત્રીજું, આ રીતના તમારે એને ગોઠવીને લખવાના છે. તો આ મુજબ થશે મિત્રો. પહેલું વાક્ય છે ક્લોઝવાળું આવશે, ક્લોઝ your right. ત્યાર પછી બીજું વાક્ય છે, એટલે કે આપણું જે ચોથું વાક્ય છે એ બીજું વાક્ય થશે. ત્યાર પછી જે બીજું વાક્ય છે એ ત્રીજું વાક્ય થશે નાવવાળું. પછી છઠ્ઠું વાક્ય છે રિમૂવવાળું, એ ચોથા ક્રમે આવશે. અને પાંચમું વાક્ય છે બ્રેથવાળું, એ પાંચમા ક્રમે જ રહેશે. અને છેલ્લે એટ લાસ્ટવાળું વાક્ય છે એ છઠ્ઠા ક્રમે આવશે. આ રીતના મિત્રો તમારે તમારી જે એક્ટિવિટીમાં 6 વાક્ય આપ્યા છે એને ક્રમ અનુસાર ગોઠવવાના છે. તો પહેલું ક્લોઝવાળું, પછી ધેનવાળું, પછી નાવવાળું, પછી રિમૂવવાળું, પછી બ્રેથવાળું અને એટ લાસ્ટવાળું. આ રીતના તમારે ક્રમમાં વાક્ય ગોઠવી અને સારા અક્ષર લખવાના થશે. ત્યાર પછી એક્ટિવિટી બીજી આપી છે where do you hear the following instruction and announcement. તો આ જે સૂચના છે એનાઉન્સમેન્ટ એના વિશે લખવાનું છે, બરાબર. રેલવે સ્ટેશનની છે. Now Rupesh from STD 7 7 will sing bhajan, તો એસેમ્બલી હોલ સ્કૂલ. ત્યાર પછી આવશે garden, classroom, assembly hall, bus station, railway station. તો આ રીતના મિત્રો તમારે વાક્ય લખવાના થશે. જે જાહેરાત છે એનાઉન્સમેન્ટ ક્યાં થાય છે આવી એનાઉન્સમેન્ટ એના આધારે લખવાની છે, બરાબર. તો સાતમું બસ સ્ટેન્ડ, આઠમું એરપોર્ટ, નવમું મેટ્રો ટ્રેન, પછી ત્યાર પછી 10મું એલપીજી સર્વિસર. તો આ રીતનું છે એ તમે લખી શકો છો દસે દસનો આન્સર. આ રીતના દસે દસના આન્સર છે એ આપેલા છે. ત્યાર પછી આપણને જે એક્ટિવિટી 3 કીધી છે એ જોઈએ. તો એક્ટિવિટી 3 છે એમાં સ્કૂલનો મેપ આપેલો છે અને એના આધારે આપણે વાક્ય બનાવવાના છે, બરાબર. અહીંયા ક્લાસરૂમ કઈ બાજુ છે, સ્કૂલનો મેપ છે, library, laboratory, prayer hall, computer hall, office, garden, classroom છે. આ રીતના તમને મેઇન ગેટ એ રીતના આપ્યો છે. તો તેમના આધારે આપણે અહીંયા એક ફકરો લખવાનો થશે. આ રીતના મિત્રો આપણે ફકરો આવશે એક્ટિવિટી 3નો જવાબ, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, the main gate of school is between garden and classroom, the garden is near the office, the computer lab is next to office, the prayer hall is between the laboratory and computer lab. તો આ રીતનો તમે ફકરો છે એ વ્યવસ્થિત લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 4. તો draw a map your street, society, farm and write 7-8 sentence using word given below. તો અહીંયા મિત્રો જે બોક્સમાં જે આપણને શબ્દ આપ્યા છે નેક્સ્ટ ટુ, બિહાઇન્ડ ને બિટવીન ને, એનો ઉપયોગ કરી અને તમારે એક તમારી શેરી, સોસાયટી કે ખેતરનો નકશો દોરવાનો છે અને નકશો દોરી અને ત્યાર પછી તેના વિશે અહીંયા વાક્ય લખવાના છે. તો આ બોક્સમાં તમારે મેપ દોરવાનો છે. ત્યાર પછી નીચે આ રીતના સેન્ટેન્સ આવશે 4, બરાબર. આ રીતના તમારે સેન્ટેન્સ બનાવવાનું છે. The cafe is front of bus station, the police station between the bank and museum, the laboratory is near the school. આ રીતનું તમે બનાવી શકો છો. અહીંયા ચોથું સેન્ટેન્સ પણ આ રીતનું છે, the museum is opposite in cinema hall. ત્યાર પછી મિત્રો પાંચમી એક્ટિવિટી છે જોઈએ તો read act 5 on the page number 5 in your text book and answer the question. તો તમારી ટેક્સ્ટ બુકના પાંચમા પેજનો જે એક્ટ આપ્યો છે એ વાંચી અને તમારા પ્રશ્નના જવાબ લખવાના છે. તો અહીંયા પહેલો, બીજો અને ત્રીજો આ રીતના આપણે જે પ્રશ્ન આપ્યા છે એને આપણે આન્સર લખેલા છે, બરાબર. તો Gir National Park is ત્યાર પછીનો જે ફકરો છે એ રીતના ત્રણ પ્રશ્નોના જવાબ લખ્યા છે. ત્યાર પછી બી આપ્યું છે, એ ખરા ખોટા કરવાના છે અને ખોટું વાક્ય છે એને સુધારીને ફરીથી લખવાનું છે. તો પહેલું વાક્ય છે એ સાચું છે એટલે ટી કર્યો છે, ટ્રુ. અને બીજું વાક્ય છે એ ખોટું છે, ફોલ્સ કર્યો છે, એને સુધારીને આપણે નીચે લખ્યું છે. ત્રીજું વાક્ય છે એ પણ ખોટું છે, એને સુધારીને આપણે નીચે લખ્યું છે. અને ચોથું વાક્ય છે એ સાચું છે એટલે એને લખવાનું નથી. ત્યાર પછી આગળની જોઈએ તો એક્ટિવિટી 6 આવે છે. નેશનલ પાર્ક અને ઝૂ વિશે આપણે અહીંયા ફકરો લખવાનો છે. તો મિત્રો, આ રીતનો તમે ફકરો લખી શકો છો, નેશનલ પાર્ક અથવા ઝૂ વિશેનો. અહીંયા સંપૂર્ણ આ રીતનો ફકરો લખેલો છે, તમે જોઈ શકો છો, બરાબર. I visited Pradyuman Park in Rajkot. There are many animals and birds are kept in the zoo. તો આ રીતનો તમે ફકરો વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનો છે. ત્યાર પછી મિત્રો, Read the following paragraph and answer the question. અહીંયા ફકરો વાંચીને પ્રશ્નના જવાબ લખવાના છે. તો સંપૂર્ણ શાંતિથી ફકરો વાંચવાનો છે. ત્યાર પછી તમારે આ મુજબ પ્રશ્નના જવાબ લખવાના થશે. પહેલું છે એમાંથી આપણે ઓપ્શન પસંદ કરવાનું છે, તો ઓન એગ આવશે. ત્યાર પછી બીજું વાક્ય છે ટ્રુ કે ફોલ્સ, તો ટ્રુ. ત્રીજું, બરાબર, ત્રીજા છે એનો આપણે અહીંયા આન્સર લખવાનો છે. ચોથું છે એમાં સ્લો પેસનો સમાનાર્થી શબ્દ સ્લોલી, તો આ રીતનો લખવાનો છે. પહેલો, બીજો, ત્રીજો અને ચોથાનો જવાબ થઈ ગયો. ત્યાર પછી આ રીતનો પાંચમા અને છઠ્ઠાનો જવાબ થશે. આ રીતના તમારે જવાબ લખવાના છે, 1થી 6 પ્રશ્નના જવાબ. ત્યાર પછી એક્ટિવિટી 7 છે મિત્રો. એક્ટિવિટી 7 છે એમાં જો શું કીધું છે, ફકરાનું અનુલેખન કરો. Rewrite following sentence given below. આ ફકરો છે સારા અક્ષરે નીચેની જગ્યામાં તમારે લખવાનો થશે. ત્યાર પછી મિત્રો, એટ લાસ્ટ છેલ્લે આવે છે ફન પેજ, ફન ઝોન. તો unit 1માં નીચે આપેલા શબ્દ કે સમૂહ આવતા હોય તેની સામે યસ લખો, ન આવતા હોય તેની સામે નો લખો. તો આ રીતના આપણે પહેલાંમાં યસ, પછી નો, પછી ત્રીજામાં યસ, ચોથામાં નો, પાંચમામાં નો, છઠ્ઠામાં યસ, સાતમામાં નો, આઠમામાં નો, નવમામાં યસ અને દસમામાં યસ. તો આ રીતનું મિત્રો તમારે એનો જવાબ લખવાનો થશે. તો મિત્રો, આ હતું આપણું dhoran 7 vishay Englishની swadhyay pothiનો પહેલો યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન, બીજા સેમેસ્ટરનો પહેલો યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર dhoran 7ના swadhyay pothiના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.